નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. આગામી 2-3 દિવસ સુધી વરસાદની ફૂલ આગાહી દેવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ આ વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં ભારેથી ભારે એટલે વરસાદ પડવાની ખૂબ જ આગાહી આપવામાં આવી છે. કરા સાથે વરસાદ પડી શકે છે, વાવાઝોડું જેવું પણ થઈ શકે છે અને કંઈક કંઈક જગ્યાએ ફૂલ એટલે ફૂલ વરસાદ આવી શકે તેવી સંભાવના દેવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો તમે કયા વિસ્તારમાં રહો છો અને કયા વિસ્તારમાં કેટલો વરસાદ છે એની જાણકારી મેળવવા માટે આપણે લાઈવ મેપમાં પણ જોડાઈ જશું. તો તમે કમેન્ટમાં લખી દેજો, એટલે આપણા તમારા વિસ્તારમાં તાલુકો, જિલ્લો, ગામ જે પણ તમે કમેન્ટ લખશો એ વિસ્તારમાં કેવું વાતાવરણ રહેશે અને કેટલો વરસાદ આવશે એના વિશે પણ આપણે સાંજની લાઈવમાં વાત કરીશું. તો કમેન્ટ બોક્સમાં તમારા વિસ્તારનું નામ લખી દેજો અને આગામી 3 દિવસની જે આગાહી દેવામાં આવી છે એ આગાહીને લઈને તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો, કારણ કે આગાહી ફૂલ દેવામાં આવી છે. તો જોઈએ છે કેટલો વરસાદ થાય છે.